ગોધરાના ભુરાવાવ ઓવરબ્રિજ પાસેથી અજાણ્યા આધેડનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. ગોધરા શહેરના ભુરાવાવ વિસ્તારમાં આવેલા ઓવરબ્રિજ પાસે એક અજાણ્યા આધેડ વયના પુરુષનો મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. રસ્તા પરથી પસાર થઈ રહેલા રાહદારીઓએ આ મૃતદેહ જોતા તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી. એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થાનિક પોલીસને જાણ કરી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને અજાણ્યા ઈસમના મૃતદેહનો કબજો મેળવ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારબાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, હાલ મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. પોલીસે મૃતકની ઓળખ માટે આસપાસના વિસ્તારમાં પૂછપરછ શરૂ કરી છે અને તેના વાલી વારસને શોધવા માટે વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાથી સ્થાનિક લોકોમાં ચિંતાનો માહોલ.